પડેલા વરસાદથી પાકને નુકસાન થયું છે. બાગાયત અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. ઊભા પાકમાં નુકસાન થતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. વરસાદ અને ભારે પવનને કારણે પાકને નુકસાન થયું છે. સરકાર સહાય આપે તેવી પણ માંગ કરવામાં આવી છે.
શું કરો તમારે?
અત્યારે કાલે આ હવામાન બદલાયું અને તાત્કાલિક ધોરણે પવન બહુ ફૂંકાણો અને પવનના કારણે વરસાદ આવ્યો. એમાં અમારો બાગાયત પાક હાવ નિષ્ફળ ગયો. પોપૈયાની ખેતી છે. તમે અત્યારે કેમેરામાં શૂટિંગમાં જોઈ રહ્યા છો કે પોપૈયાની શું હાલત છે, તો અમારી શું હાલત હોય ખેડૂતની? તો આ તાત્કાલિક ધોરણે અમને સહાય અને મદદ થાય તો વધારે સારું એમ.
અત્યારે અમારે જમીનમાં 1.5થી 2 વીઘાના પપૈયાનો પાક હતો, તે અત્યારે સાવ નિષ્ફળ ગયો છે. કાલે જે વરસાદ અને પવનની સાથે આવ્યું તેમાં પપૈયાનું ઘણું ખરું નુકસાન થયું છે. જે પપૈયા અત્યારે 15 દિવસમાં જે પાકીને વેચાય તેવું હતું તે સાવ નિષ્ફળ ગયા છે. તે હવે અમારે કોઈ કામના નથી રહ્યા અને 10થી 12 વીઘામાં જે તલ હતા, તલનો પાક પણ નિષ્ફળ ગયો છે.
ખેડૂતને તો તલ અને કેરીના પાકને અને ઘાસચારો છે, ભીંડા છે, રીંગણી છે, બહુ નુકસાન થયું છે. તૈયાર પાક હોય નુકસાન થાય, મોટી નુકસાની થાય આમાં.
તો હવે પછીના પાકનું વાવેતર કરવામાં કેટલી તકલીફ પડે?
હવે તો પછી બહારથી પૈસા લાવવા જાય ને, આ બધું તો હવે બધું બગડી ગયું, બરોબર. મોટું નુકસાન થશે આમાં.
સરકાર પાસે અપેક્ષા ખરી?
સરકાર પાસે આપણે અપેક્ષા એક જ છે કે આમાં કંઈક સહાય આપે.
પાક તો હજી ઊભો હોય, પાક લણવાની તૈયારી હોય, ફળ ફળાદી ઉતારવાની તૈયારી હોય, ત્યારે એનો કોઈ બીજો સ્કોપ નહોતો. પરંતુ કાલે જે અચાનક જે આંધી તુફાન સાથે પવન આવ્યો અને કરા સાથે વરસાદ પડ્યો, ત્યારે બોટાદ જિલ્લાની અંદર ધન ધાન્યના પાકોની અંદર તલ છે, બાજરો છે, જુવાર છે, તેમજ શાકભાજીની અંદર રીંગણ છે, ભીંડો છે અને ફળ ફળાદી. મારા બોટાદ જિલ્લામાં મોટા મોટો બગીચો છે આંબાનો, અને બોટાદ જિલ્લાની પ્રજાને પણ એમ હોય કે બોટાદની જ આપણે કેરી ખાઈએ. 150 કરતાં વધારે કલમો છે, ત્યારે ચીકુ, પપૈયા અને આંબાના પાકને બહુ વ્યાપક નુકસાન થયું છે.
બોટાદ શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાની જોવા મળી રહી છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો અને હાલ અત્યારે જી મીડિયાની જે ટીમ છે તે આવી છે બોટાદ તાલુકાના હળદર ગામ ખાતે અને હળદર ગામ ખાતે આપ આ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે બાગાયત પાક એટલે કે જે પપૈયાની જે ખેતી કરતા ખેડૂતો જે છે તેમને વિપુલ પ્રમાણમાં નુકસાની જોવા મળી રહી છે. પપૈયાના જે ઝાડ છે તે ઝાડ તમામ વૃક્ષો ધરાશાયી થયા છે. પપૈયાના વૃક્ષમાં જે ફાલ આવેલો હતો તે ફાલમાં પણ વિપુલ પ્રમાણમાં નુકસાની જોવા મળી રહી છે અને આ વિસ્તારના અનેક આ બોટાદ પંથકના અનેક ખેડૂતોને આ રીતનું નુકસાની જોવા મળી રહી છે. આ પપૈયા હોય, ચીકુ હોય, કેરીના પાકમાં પણ મોટા પ્રમાણમાં નુકસાની જોવા મળે છે અને આ વિસ્તારના ખેડૂતો સરકાર પાસે બસ એક જ માંગ કરી રહ્યા છે કે તેમને આ જે નુકસાની થઈ છે તેમની સર્વે કરવામાં આવે અને ત્યારબાદ તેમને જરૂરી પૂરતું વળતર આપવામાં આવે. જે પ્રમાણેના આ પપૈયાના વૃક્ષો છે તે વૃક્ષો આપ જોઈ રહ્યા છો. ખેડૂતો અત્યારે મહા મહેનતે તેમણે આ પાક ઊભો કર્યો હતો અને તમામ પાક આ કમોસમી વરસાદ એટલે કે વરસાદના કારણે નાશ પામ્યો છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતો સરકાર પાસે બસ એક જ માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે તમે તેમને જે થયેલ નુકસાનનું સર્વે કરી સર્વે થયા ત્યારબાદ તેમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, હળદર.